સાથીઓ, આજે 31 ડિસેમ્બર 2024 ભારત બંધનું એલાન છે. રાષ્ટ્રીય પરિવર્તન મોરચા, પીછડા વર્ગ મોરચા અને સહયોગી સંગઠનો તરફથી એને ભરૂચમાં અમે બહુજન મુક્તિ પાર્ટી અને જિલ્લા યુનિટ તરફથી સમર્થન કરીએ છીએ. મુદ્દો એ છે કે 65% જે દેશની વસ્તીમાં આઝાદ થયો ત્યારે 52% હતો, અત્યારે 65%થી ઉપર જેની વસ્તી છે ઓબીસીની, એ ઓબીસીની જાતિ આધારિત જનગણના ભારત સરકાર કરાવતી નથી, જેના લીધે ઓબીસીને પોતાને સંસદમાં, બ્યુરોક્રેસીમાં અને લોકશાહીના જે પિલર છે એમાં એમને જે પ્રતિનિધિત્વ મળવું જોઈએ એ મળતું નથી. તો ઓબીસીને પ્રતિનિધિત્વ મળે એના માટે જાતિ આધારિત જનગણના કરવી ખૂબ જ જરૂરી છે, એ અમારો મુદ્દો છે. બીજો મુદ્દો ઈવીએમ હટાવો દેશ બચાવવાનો છે. ઈવીએમના લીધે જે ચૂંટણીમાં ગેરરીતિ થાય છે અને ભાજપ અને કોંગ્રેસ વારાફરતી એકબીજા સત્તા પર આવી રહ્યા છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને હાલમાં ગૃહમંત્રી, જેને માનનીય કહી નહીં શકાય એવા અમિત શાહે જે રાજ્યસભામાં બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરી છે, એનો અમે ઘોર વિરોધ કરીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હોય કે અમે બંધારણને માનનારા છે, તો બંધારણના ઘડવૈયાનું અપમાન કરવા બદલ અમિત શાહનું રાજીનામું એ તાત્કાલિક અસરથી લે અને એને ભારતીય જનતા પાર્ટીમાંથી પણ સસ્પેન્ડ કરે એવી અમે આ બંધના એલાનથી માંગ કરીએ છીએ.